નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, I hope તમે બધા કુશળ મંગળ હશો. આપણે આજે નવા સેમેસ્ટરનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ, જેમાં વિજ્ઞાન વિષય ધોરણ આઠના ચેપ્ટર નંબર નવ પ્રાણીઓમાં પ્રજનન, એ ચેપ્ટરનો આપણે અભ્યાસ કરવાનો છે. ચેપ્ટર વિશે થોડીક પ્રાથમિક માહિતી મેળવતા પહેલાં પ્રસ્તાવના જોઈ લઈએ કે જેની અંદર આપણે મનુષ્યની કે પ્રાણીઓની અલગ અલગ પ્રકારની જે ક્રિયાઓ થાય છે, જેમાં પાચન, પરિવહન કે શ્વસનનો સમાવેશ થાય છે, એવી ઘણી બધી ક્રિયાઓ કે જે મનુષ્યના દેહ ધાર્મિક પ્રક્રિયાઓમાં સમાવેશ થાય છે, એ તમને ખબર જ હશે કે પાચનની અંદર આપણે જે ખોરાક ખાઈએ છીએ એ કઈ રીતે એનું પાચન થાય છે, એનું એમાંથી કયા પ્રકારના પોષક તત્વો આપણને છૂટા પડીને આપણા શરીરમાં ઉપયોગમાં લેવાય છે. શ્વસનની અંદર આપણે જે ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ અને એ ઓક્સિજન વડે ખોરાકનું દહન થઈ આપણને ઉર્જા મળે છે. પરિવહનની અંદર આપણા શરીરમાં જે રુધિરનું અલગ અલગ જગ્યાએ પહોંચવું, આપણા શરીરના દરેક જગ્યાએ, અને રુધિર એ ઉર્જાના સ્ત્રોત જે છે ખોરાક, એમાંથી જે પોષક તત્વો છૂટા પડેલા હોય છે એ આપણા શરીરના દરેક અંગ સુધી પહોંચાડે છે. આ બધી જ દેહધાર્મિક ક્રિયાઓ છે કે જે આપણા શરીરની અંદર થતી હોય છે, જે આપણા શરીર માટે જરૂરી છે. આ પ્રક્રિયાઓ પ્રત્યેક સજીવો માટે તેઓના અસ્તિત્વ માટે આવશ્યક છે. જે આ તમને એક પાચનનું એક આપેલું છે કે નાના આંતરડાની દિવાલ હોય, એ એની અંદર રસાંકુરો આવેલા હોય, રુધિર કેશિકાઓ હોય, અભિશોષણ કરે ખોરાકનું, જે આના વિશે આપણે બહુ ડિટેલમાં માહિતી મેળવવાની જરૂર નથી, પણ આવું આપણા શરીરની અંદર પાચનમાં થાય છે. હવે પ્રજનનની વાત કરીએ તો વનસ્પતિના પ્રજનન વિશે તમે અગાઉ અભ્યાસ કરી ચૂક્યા છો કે જે આપણે ધોરણ સાતની અંદર વનસ્પતિમાં પ્રજનન વિશે આવતું હતું. પ્રજનન જાતિઓનું સાતત્ય જાળવી રાખવા માટે આવશ્યક છે. હવે પ્રશ્ન એ છે કે પ્રજનન શું કામ જરૂરી છે? તો જાતિઓનું સાતત્ય એટલે એમનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન ખૂબ જ જરૂરી છે. જો પ્રજનનની ક્રિયા ન થાય તો નવી જાતિનું નિર્માણ થઈ શકે નહીં, અને નવી જાતિનું નિર્માણ ન થાય તો અમુક સમયમાં જ એ જાતિ લુપ્ત થઈ જાય, એટલે કે નાશ થઈ જાય એનો. એટલા માટે પ્રજનન ખૂબ જ આવશ્યક છે.
કલ્પના કરો કે સજીવો પ્રજનન ન કરે તો શું થાય? તો મેં તમને વાત કરી એમ કે જો પ્રજનન ન થાય તો એમની સંખ્યામાં વૃદ્ધિ ન થાય, નવી જાતિનું અસ્તિત્વ ન થાય અને અમુક સમયમાં એ જાતિ લુપ્ત કે નાશ થઈ જાય. તમે એ વાતને માનશો કે પ્રજનનનું સજીવોમાં એક વિશેષ મહત્ત્વ છે. એટલે કે મનુષ્યની અંદર વાત કરીએ કે કોઈ પ્રાણીઓમાં કે પક્ષીઓમાં કોઈ પણ પ્રકારના વાત કરીએ, દરેકના જીવનમાં પ્રજનનનું ખૂબ જ વિશેષ મહત્ત્વ રહેલું છે, કારણ કે તે એક જેવા સજીવોમાં પેઢી દર પેઢી નિરંતરતા બનાવી રાખવાનું સુનિશ્ચિત કરે છે. એટલે પ્રજનનથી શું થશે કે એકમાંથી બે કે પછી આગળ જતાં એની પેઢી દર પેઢી જે એમના સંતાનો જે છે એ વૃદ્ધિ પામે, એમનું ઉત્પત્તિ થાય, એ પ્રજનનની ક્રિયામાં થાય છે. ધારો કે આ પહેલું આ રહ્યા, આ પહેલું પ્રાણી છે એ પ્રજનન બંધ કરી નાખે તો આ બંનેનું નિર્માણ થશે નહીં, એની આગળની સાઈડના જે નવા ઉત્પન્ન થવાના છે એનું નિર્માણ થશે નહીં, તો આના મૃત્યુ પછી એ જાતિનું અસ્તિત્વ નાશ પામશે. તો એના માટે એનું અસ્તિત્વ ટકી રહે એના માટે પ્રજનન જરૂરી છે. અગાઉના ધોરણમાં તમે વનસ્પતિના પ્રજનન વિશે અભ્યાસ કરી ચૂક્યા છો કે જેની અંદર ઘણી બધી માહિતી હતી. આપણે આ ચેપ્ટરની અંદર પ્રાણીઓ કેવા પ્રકારનું પ્રજનન કરે છે, કઈ રીતે પ્રજનન કરે છે, એના પ્રજનનમાં કયા અંગોનો ઉપયોગ કરે છે, એનો આપણે માહિતી મેળવવાની છે. સૌથી પહેલાં વાત કરીએ આપણે પ્રજનનના પ્રકારો વિશે, મોડ્સ ઓફ રિપ્રોડક્શન. તો આપણે મનુષ્ય છે કે પ્રાણીઓ છે એ પ્રજનન દરમિયાન નાની નાની ઘણા અલગ અલગ પ્રકારની સંતતિનું નિર્માણ કરે છે. જે તમને એક કોષ્ટક આપેલો છે એ કોષ્ટકમાં ઉપર તમને પ્રાણીઓ આપેલા છે અને એમનું બચ્ચું કે જે સંતતિ થાય છે એને શું કહેવામાં આવે છે એ તમારે ફિલઅપ કરવાનું છે. એના માટે તમને ઉદાહરણ આપેલું છે કે મનુષ્યના બચ્ચાને શિશુ કહે છે, પછી મરઘીના બચ્ચાને પીલું કે મરઘીનું બચ્ચું કહે છે, એવા ગાયના બચ્ચાને વાછરડું કહેવાય છે, કૂતરાના બચ્ચાને ગલુડિયું કહેવાય છે. એ તમારે આખું ફિલઅપ કરવાનું છે. અહીંયા તમે વિવિધ પ્રાણીઓના બચ્ચાઓનો જન્મ થતા જોયો છે. અહીંયા તમને એક પતંગિયાનું આપેલું છે કે પતંગિયું છે એ કઈ રીતે કવચ જેવું હોય, એમાંથી ધીરે ધીરે એનું ઉત્પત્તિ થઈને પછી એની પાંખો ફેલાવે છે. દેડકો હોય એ ટેડપોલમાંથી ઉત્પન્ન થાય છે. આ ટેડપોલ કહેવાય અહીંયા જે આપેલા છે. ધીરે ધીરે એનો વિકાસ થાય અને પછી પુખ્ત દેડકો બને છે.
શું તમે જણાવી શકો છો કે મરઘીનું બચ્ચું અને ઈયળ કેવા પ્રકારે જન્મ લે છે? તો મરઘીનું જે બચ્ચું જે છે એ ઈંડામાંથી ઉત્પન્ન થાય છે. ઈયળ તમને આપેલું છે કે આ રીતે એનું ધીરે ધીરે કવચ જેવું હોય, ઈંડા જેવું, એમાંથી એ બહાર નીકળે છે. કૂતરા કે બિલાડી હોય એ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. હવે એ તમે વિચારી શકો કે જન્મ પહેલાં આ જે સજીવો દેખાય છે એવા જ દેખાતા હતા જે અત્યારે દેખાય છે અથવા એનાથી અલગ હતા? તો એના વિશે માહિતી મેળવીશું આપણે કે આ સજીવો જે છે જ્યારે ગર્ભાવસ્થામાં હોય છે, ગર્ભની અંદર હોય છે, ત્યારે આ પ્રકારે દેખાતા નથી. સૌપ્રથમ પહેલાં એક જ કોષનું નિર્માણ થાય છે, પછી ધીરે ધીરે એ કોષો જે છે યુગ્મનજ બનીને ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. એ ડિટેલમાં આપણે આગળ અભ્યાસ કરવાનો છે. વનસ્પતિઓની જેમ પ્રાણીઓના પ્રજનનના બે પ્રકાર છે. એમાં સૌપ્રથમ છે લિંગી પ્રજનન, બીજું છે અલિંગી પ્રજનન. પ્રજનનના પ્રકારો યાદ રાખીશું આપણે. પહેલું લિંગી પ્રજનન, બીજું અલિંગી પ્રજનન. સૌપ્રથમ વાત કરીએ આપણે પહેલા પ્રકાર લિંગી પ્રજનનની. તમને યાદ હશે કે લિંગી પ્રજનન કરતી વનસ્પતિઓમાં નર અને માદા પ્રજનનના ભાગો આવેલા હોય છે. વનસ્પતિની અંદર પણ લિંગી પ્રજનન થાય તો એનીમાં બે ભાગ આવેલા છે, એક નર પ્રજનન અંગ અને બીજું માદા પ્રજનન અંગ, કે જે તમને આકૃતિમાં દર્શાવેલા છે, જેને આપણે પુંકેસર અને સ્ત્રીકેસર તરીકે ઓળખીએ છીએ. હવે આ ભાગોના નામ જણાવવાનું કીધું છે તમને, તો એ મેં તમને કીધા એમ કે નર પ્રજનન અંગ છે એને પુંકેસર કહેવાય અને માદા પ્રજનન અંગ છે એને સ્ત્રીકેસર કહેવાય. આ પુંકેસર છે એમાંથી પરાગરજ છે એ સ્ત્રીકેસરમાં અહીંયા ઉપરના ભાગે આવે છે અને પછી એમાંથી ફલન થઈને ફળનું નિર્માણ થાય છે. એ આખી પ્રોસેસ આપણે શીખી ગયા છીએ. પ્રાણીઓમાં પણ નર અને માદામાં વિવિધ પ્રજનનના ભાગો અથવા તો અંગો આવેલા હોય છે, જે તમને અહીંયા દર્શાવેલા છે કે નરની અંદર કયા પ્રકારના પ્રજનન અંગો આવેલા હોય, માદામાં કયા પ્રકારના પ્રજનન અંગો આવેલા હોય છે, એના વિશે આપણે ડિટેલ જોશું આગળ. વનસ્પતિઓની જેમ પ્રાણીઓમાં પણ નર તેમજ માદા જન્યુઓ બનાવે છે. એટલે એ જે પ્રજનન અંગો છે, ધારો કે આ નરનું પ્રજનન અંગ છે, તો એ પ્રજનન અંગ છે એ નરજન્યુ બનાવે અને માદા જે છે એનું પ્રજનન અંગ માદાજન્યુ બનાવે. એક પ્રકારનો કોષ જેને પ્રજનન કોષો કહેવાય.
હવે એ નરજન્યુ જે છે એને આપણે શુક્રકોષ તરીકે ઓળખીએ છીએ, માદાજન્યુ છે એને અંડકોષ તરીકે ઓળખીએ છીએ. જ્યારે નરજન્યુ અને માદાજન્યુ બંનેનું મિલન થાય, બરોબર છે, ત્યારે એ બંને ભેગા થઈને એક કોષનું નિર્માણ કરે છે, જેને યુગ્મનજ અથવા ઝાયગોટ તરીકે ઓળખવામાં આવે છે. હવે એ યુગ્મનજ જે છે, એટલે કે નરજન્યુ અને માદાજન્યુ, શુક્રકોષ અને અંડકોષ, એનું ભેગા થવાથી એક કોષ બન્યો જેને યુગ્મનજ કહેવાય. એ ધીરે ધીરે વૃદ્ધિ પામે, એનો વિકાસ થાય, પછી એક નવા સજીવમાં નિર્માણ થાય છે. હવે લિંગી પ્રજનન આપણે જે પ્રકાર વિશે વાત કરી એના વિશે તમે એ રીતે વ્યાખ્યા આપી શકો કે એવા પ્રકારનું પ્રજનન કે જેમાં નર અને માદા જન્યુઓનું જોડાણ થતું હોય તેને લિંગી પ્રજનન, સેક્સ્યુઅલ રિપ્રોડક્શન કહે છે. ચાલો મનુષ્યના પ્રજનન ભાગોનો ખ્યાલ મેળવીએ તથા પ્રજનન પ્રક્રિયાનો અભ્યાસ કરીએ કે મનુષ્યમાં કયા કયા પ્રકારના પ્રજનન અંગો આવેલા હોય છે એના વિશે ડિટેલમાં માહિતી મેળવવાની છે. એમાં કયા કયા ભાગો હોય એક પ્રજનન અંગની અંદર, એનું કાર્ય શું હોય, એ દરેક વિશે આપણે થોડી માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ નર પ્રજનન અંગ, મેલ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ. નર પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ ટેસ્ટિસ, બે જોડ શુક્રવાહિનીઓ અને એક શિશ્ન આવેલું હોય છે. બે જોડ શુક્રપિંડ આવેલા હોય છે, બે શુક્રવાહિની આવેલી હોય છે અને એક શિશ્ન આવેલું હોય છે. શુક્રપિંડ છે એ નર જનનકોષો એટલે કે જેને નરજન્યુઓ કહેવાય એ ઉત્પન્ન કરે છે અને એ નરજન્યુને શુક્રકોષ સ્પર્મ્સ તરીકે ઓળખવામાં આવે છે. એનું નિર્માણ ક્યાં થાય છે? શુક્રપિંડની અંદર. શુક્રપિંડ લાખોની સંખ્યામાં શુક્રકોષો ઉત્પન્ન કરે છે. એટલે અહીંયા શુક્રપિંડ દ્વારા જે શુક્રકોષ ઉત્પન્ન થાય છે એની સંખ્યા લાખોની અંદર આવેલી હોય. તમને આકૃતિમાં દર્શાવેલું છે એ પ્રકારના શુક્રકોષો જોવા મળે છે. હવે એ શુક્રકોષ છે એ ખૂબ જ સૂક્ષ્મ હોય છે અને પ્રત્યેકમાં એક શીર્ષ આવેલું હોય, મધ્ય ભાગ હોય અને એક પૂંછડી જેવી રચના આવેલી હોય છે. વાસ્તવમાં પ્રત્યેક શુક્રકોષમાં કોષના સામાન્ય ઘટકો જોવા મળે છે. અહીંયા ઉપરનો શીર્ષ ભાગ, મધ્ય ભાગ અને આ પૂંછડી, પૂંછડી દ્વારા એ આગળ વહન કરે છે.
પૂંછડીનું કામ તમને પૂછે તો પૂંછડી દ્વારા એના જે માર્ગ છે એમાં આગળ તરફ વહન કરવામાં મદદ કરે છે પૂંછડી. હવે આજે આપણે નરજન્યુ જે છે એના વિશે વાત કરી અને નર પ્રજનન વિશે વાત કરી છે. તો બીજી વસ્તુ એ છે કે આ શુક્રપિંડ છે એમાંથી શુક્રકોષ ઉત્પન્ન થયા, એ આ શુક્રવાહિની આજે તમને પર્પલ કલરની છે એ શુક્રવાહિની મારફતે આગળ વધે છે અને પછી એ શિશ્નમાંથી બહાર નિકાલ પામે છે કે બહાર નીકળે છે. તો આ પ્રકારે નર પ્રજનન અંગ આવેલું હોય છે અને એ રીતે કાર્ય કરે છે. નેક્સ્ટ સેશનની અંદર આપણે માદાનું જે પ્રજનન અંગો છે એના વિશે વાત કરીશું તથા ફલન વિશે વાત કરીશું. ત્યાં સુધી આવજો.